Friends, welcome to Meaning in Gujarati channel. Budget. Budget શબ્દનો અર્થ વાર્ષિક આવક ખર્ચનું અંદાજપત્ર કે આવશ્યક અથવા ઉપલબ્ધ નાણાં કે કશાકને માટે અંદાજપત્રમાં જોગવાઈ કરવી થાય છે. બજેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our organization has a large annual budget. એટલે કે અમારી સંસ્થાનું વાર્ષિક અંદાજપત્ર મોટું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He thinks that the taxes will go up in this year's budget. અર્થાત તેમનું માનવું છે કે આ વર્ષના બજેટમાં ટેક્સમાં વધારો થશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The government has budgeted ₹5,000 crore for higher education. અર્થાત સરકારે ઉચ્ચ શિક્ષણ માટે અંદાજપત્રમાં 5,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.